Audio Jungle.
હું મહેસાણાથી શિક્ષક અલ્કેશ પટેલ આજે શિક્ષક દિન નિમિત્તે રાજ્યના તમામ શિક્ષકોને દિલથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. રાજ્યની મોટાભાગની ખાનગી શાળાઓમાં નોકરી કરતા શિક્ષકોના મુખ્યત્વે બે અધિકારો શાળા સંચ અધિકારોનું શાળા સંચાલકો દ્વારા સતત હનન થતું રહે છે. આ મુખ્ય બે અધિકારો દરેક શિક્ષકને પ્રાપ્ત થવા જ જોઈએ. આ બાબતે આજે શિક્ષક દિને મેં મહેસાણા જિલ્લાના કલેક્ટરશ્રી અને રાજ્યના શિક્ષણ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે. આ બે અધિકારો પૈકી પ્રથમ અધિકારની વાત કરું તો નંબર એક કે શાળાના શિક્ષકો જ્યારે નોકરી કરતા હોય છે ખાનગી શાળામાં, ત્યારે શાળાના સંચાલકો દ્વારા કાયદેસર નિયમાનુસાર દરેક શિક્ષકને નિમણૂક પત્ર આપવાનું હોય છે, પરંતુ શાળાના સંચાલકો પોતાના બદ ઇરાદાઓને પાર પાડવા માટે શાળાના શિક્ષકોને આપવું પડતું નિમણૂક પત્ર બિલકુલ આપતા હોતા નથી. પરિણામે શિક્ષકો શાળાની અંદર નોકરી કરતી વખતે હંમેશા નોકરી બાબતે અસલામતી અનુભવતા હોય છે, જેના કારણે ભવિષ્યની અંદર શાળાના શિક્ષકોને ગમે તે કારણ કાઢીને, ગમે તે બહાના નીચે એ મૌખિક સૂચનાથી શિક્ષકોને છૂટા કરી દેવામાં આવે છે. જો એમને નિમણૂક પત્ર આપેલું હોય તો શિક્ષક પોતાનો બચાવ અને પોતાના નોકરીના રક્ષણ માટે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી શકે, પરંતુ એને નિમણૂક પત્ર આપવામાં આવતું હોવાનું ન આપવામાં આવતું ન હોવાના કારણે એ શિક્ષકો મજબૂર બનીને નોકરી કરતા હોય છે. શિક્ષકોને નિમણૂક પત્ર આપવામાં ન આવતું હોવાના કારણે શાળાના સંચાલકો પગાર બાબતે પણ શાળાના શિક્ષકોનું આર્થિક શોષણ કરતા હોય છે. વધારે પગારની રકમ પર સહી કરાવતા હોય છે, વાસ્તવની અંદર પગાર ઓછો આપતા હોય છે. આ રીતે શિક્ષકોનું આર્થિક શોષણ વર્ષોથી થઈ રહ્યું હોય છે. આ બાબત આપણે સૌ સારી રીતે જાણીએ છીએ. આ બે પાયાના અધિકારોથી વંચિત એવા શાળાના શિક્ષકો અન્યાય સહન કરતા હોય, પોતે પીડિત હોય, પોતે શોષિત હોય, ત્યારે આવા સંજોગોની અંદર મજબૂર શિક્ષકો મજબૂત રાષ્ટ્રનું નિર્માણ કેવી રીતે કરશે? આ એક પ્રશ્ન સમાજ સમક્ષ ઊભો થયો છે. જો મજબૂત રાષ્ટ્રનું નિર્માણ કરવું હશે તો મજબૂત શિક્ષક હોવો જોઈએ, અને મજબૂત શિક્ષક ત્યારે જ શક્ય બનશે કે જ્યારે શિક્ષકોના બે પાયાના અધિકારો, એક નંબર એક કે નિમણૂક પત્ર અને પગાર બાબતે એ નિયમ અનુસાર પગાર બાબત નિયમ અનુસાર એને રક્ષણ મળી રહે. આ બે એના પાયાના અધિકારો જો સરકાર તરફથી શિક્ષકોને આપવામાં આવે તેવી હું શિક્ષક દિને રાજ્ય સરકારને હું વિનંતી કરી રહ્યો છું. Happy Teachers Day.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.